Hello friends, welcome to my channel Vaishakhi's Kitchen. આજે આપણે બનાવીશું દાળ ચોખા પલાળ્યા વગર લગ્ન પ્રસંગમાં બને તેવા ખાટા લાઈવ ઢોકળા, અને સાથે આ ઢોકળા જે લોટમાંથી બને છે તે લોટ પણ આજે ઘરે બનાવતા શીખીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. ખાટા લાઈવ ઢોકળા બનાવવા માટે આપણે જોશે ચણાની દાળ, અડદની દાળ, મગની ફોતરા વગરની દાળ, ચોખા, સોજી, દહીં, મીઠું, મરચું, હળદર, તેલ, લીંબુનો રસ, ઈનો અને આદુ મરચાંની પેસ્ટ. સૌથી પહેલાં આપણે લાઈવ ઢોકળા માટેનો લોટ તૈયાર કરીશું. તેના માટે એક પેનમાં અડધો કપ મગની દાળ લઈશું ફોતરા વગરની. પછી તેમાં અડધો કપ ચણાની દાળ, અડધો કપ અડદની દાળ અને અડધો કપ ચોખા ઉમેરી 2થી 3 મિનિટ સુધી દાળ ચોખાને શેકી લઈશું. અહીંયા આપણે ચારેય વસ્તુનું માપ એક સરખું રાખીશું, જેમ કે અડધો અડધો કપ. આટલા માપથી તમે 200થી 300 ગ્રામ જેટલો લોટ તૈયાર કરી શકશો. આને બસ 2 મિનિટ સુધી જ આપણે શેકીશું, જેથી તેમાં રહેલો ભેજ ઉડી જાય. આ રીતે તેને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. પછી તેમાં અડધો કપ સોજી ઉમેરી ગેસ બંધ કરી દઈશું. સોજીનું માપ પણ આપણે અડધો કપ જ રાખીશું અને જે દાળ ચોખા ગરમ છે તેનાથી સોજી શેકાઈ જશે. હવે તેને ઠંડુ કરી મિક્સરમાં ક્રશ કરી લઈશું. ખાટા લાઈવ ઢોકળાનો લોટ તૈયાર છે. આ લોટને આપણે પાવડર ફોર્મમાં નથી કરવાનો, આ રીતે થોડો કરકરો રાખવાનો છે. આ લોટને તમે 6 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. જો તમને ખાટા લાઈવ ઢોકળા ગમે ત્યારે ખાવાનું મન થાય તો આ સ્ટોર કરેલા લોટમાં ઘરની જ સામગ્રી ઉમેરી ખાટા લાઈવ ઢોકળાનો આનંદ માણી શકો છો. તૈયાર કરેલા લોટમાંથી હવે આપણે લાઈવ ઢોકળા બનાવીશું. તેના માટે આપણે આ તૈયાર કરેલો લોટ 1 કપ જેટલો લઈશું. તેની સામે અડધો કપ જેટલું દહીં લઈશું, મીઠું સ્વાદ અનુસાર, 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ, હળદર 5 ચમચી, લીંબુનો રસ. આમાં લીંબુનો રસ ઉમેરવાથી તેનો સ્વાદ બહુ જ સરસ આવે છે. અને 2 ચમચી જેટલું તેલ ઉમેરી બધું બરાબર મિક્સ કરીશું. તેલ ઉમેરવાથી ઢોકળા સોફ્ટ થાય છે અને અંદરથી કોરા નહીં લાગે. પછી તેમાં થોડું થોડું પાણી ઉમેરી એક પાતળું બેટર તૈયાર કરીશું. હવે આ બેટરને આપણે ખાલી 10 મિનિટ સુધી રેસ્ટ કરવા મૂકી દઈશું. 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે પહેલાં બેટરને મિક્સ કરીશું. પછી તેમાં 1 ચમચી જેટલો ઈનો ઉમેરીશું અને તેની ઉપર 1 ચમચી જેટલું પાણી ઉમેરી તેને એક્ટિવેટ કરી દઈશું અને એક જ ડાયરેક્શનમાં તેને મિક્સ કરીશું. બેટર મિક્સ થઈ ગયું છે. તેની કન્સિસ્ટન્સી આ રીતની હોવી જોઈએ. હવે આ બેટરને તેલથી ગ્રીસ કરેલી ડીશમાં આપણે મૂકી દઈશું. તેને આ રીતે થોડું થેપી દઈશું, જેથી જે એર હોય એ નીકળી જાય. પછી તેની પર આપણે લાલ મરચું છાંટી દઈશું અને તેને 15 મિનિટ સુધી સ્ટીમ કરી દઈશું. 15 મિનિટ થઈ ગઈ છે અને ઢોકળા પણ સ્ટીમ થઈ ગયા છે. હવે આપણે તેની પર 2 ચમચી જેટલું તેલ નાખીશું અને તેને આ રીતે ફેલાવી દઈશું. પછી તેને કટ કરી દઈશું. ઢોકળા કટ થઈ ગયા છે. હવે આપણે તેને સર્વ કરીશું.
તો ફ્રેન્ડ્સ, રેડી છે લગ્ન પ્રસંગમાં બને તેવા ઇન્સ્ટન્ટ live dhokla. તમે આ recipe જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો. અને મારી recipe પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ અવનવી recipe જોવા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you so much for watching.